આસુરી તત્વોના દહનના સંકલ્પ સાથે શહેરમાં આ વર્ષે વૈદિક હોળી વધુ પ્રમાણમાં પ્રગટાવવામાં આવી હતી. આ માટે ગાયના છાણમાંથી સ્ટીક, ગાયના છાણ, ઘાસ, ધાન્ય અને જડીબુટ્ટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કોરોના વાયરસને કારણે લોકોએ હોળીમાં સમિધ અને આયુર્વેદિક ઔષધિની આહુતિ કરી pragtavi વૈદિક હોળી કરી હતી. આ વર્ષે લોકોમાં જાગૃતિને કારણે વૈદિક અને ઇકો ફ્રેન્ડલી હોળી મોટી સંખ્યામાં પ્રગટાવાઈ હતી. કતારગામ, પુણા, અડાજણ, વેસુ શહેરના કોટ વિસ્તાર, ઘોડદોડ રોડ સહિતના વિસ્તારોમાં ગાયના છાણમાંથી બનાવેલ સ્ટીક કે છાણનો ઉપયોગ કરી holi પ્રગટાવવામાં આવી હતી. દેશ અને દુનિયામાં હાલ કોરોના વાયરસ ફેલાઈ રહ્યો છે, જેથી કોરોના વાયરસથી બચવા માટે વૈદિક હોળી કરાઈ હતી, જેમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ગૌમાતાના ગોબરમાંથી બનાવેલ પવિત્ર છાણ, સમિત અને આયુર્વેદિક ઔષધિની આહુતિથી પ્રગટાવવામાં આવતી હોળી એટલે કે વૈદિક હોળી કરી હતી.
અમે દર વર્ષે હોળીના પર્વમાં જે જાણીએ છીએ કે પ્રહલાદજીને હોળી માતાએ હોળીમાં હોળિકાએ હોળીમાં પોતાના ખોળામાં લઈ અને પ્રહલાદજીને બાળવા માટે પ્રયત્ન કર્યો અને ભગવાન આગળ કોઈનું કશું ચાલતું નથી. પ્રહલાદજી તો પોતે ભક્ત હતા એટલે હોળિકા પોતે બળી ગયા અને પ્રહલાદજી તો ઉગરી ગયા. એટલે અમે દર સાલ હોળીના પર્વમાં જે પ્રમાણે હોળીનું મુહૂર્ત હોય છે એ પ્રમાણે હોળી પ્રગટાવીએ છીએ. દરેક સોસાયટીવાળા ભેગા થઈએ છીએ, હળીમળીને હોળીનું પૂજન કરી પછી દીવો પ્રગટાવી હોળીનું પૂજન કરી હોળી પ્રગટે એટલે અમે તાંબાના લોટા પર નારિયેળ મૂકી પાંચ પ્રદક્ષિણા કરીએ છીએ અને છેલ્લે એ નારિયેળ હોળીમાં મૂકીને હોળી માતાને પ્રદક્ષિણા કરીએ છીએ કે અમે જે આખા વર્ષના પાપ થયા હોય ભૂલે ચૂકે અમારીથી એ બધા નષ્ટ કરજે અને અમને ને અમારા પરિવારને અને સર્વને સુખી રાખજે. હોળી માતાની જય.
holi પ્રગટાવ્યા બાદ બહેનોએ કળશમાં જળ ભરી પ્રદક્ષિણા કરી હતી, કૃપા કરવા પ્રાર્થના કરી હતી. ધાણી, ચણા અને શ્રીફળની આહુતિ આપી પ્રસાદ વહેંચાયો હતો. Azhar Qureshi, G twenty four news.